હેલો મિત્રો, કેમ હો બધા? તમે બધા મજામાં જીવો ને? અમે એકદમ મજામાં હે ને આજનો મારો નવો વ્લોગ ને અટાણે વાગ્યા હે સાડા છ. અમે મમ્મી દીકરી જો માંડવી હેકીને આવી હે ઉપર પવન ખાવા ને તુબા ખાય હે માંડવી. ને અટાણે જો મસ્તીનો દી હાથમાં હે, દેખાય હે ને સાડા છ થયા. મેં આટલી બધું ઘરનું કામ કર્યું અને હાલું પછી ઉપર જાવ ને તો હું થોડી ખંજવાટીને કાઢી આવું, અગાસી સાફ કરી આવું, કેમ કે હમણાં છે ને લાઇટ વહી જાય છે સાયરનની વાહે. હમણાં તો હે ને સાયરન વાગે હે, મેં તા ન થાય બ્રુ, કેમ કે આજ છે ને ચાર વાગે લાઇટ વહી ગઈ હતી. તો કલાક એક તુબાને મેં હિસકાવી ઘોડિયામાં નાખીને, પણ હે ને તુબા હુતી નહીં, કેમ કે છે ને તુબાને અરાઈ પડ્યું છે, ગરમીની ગરમી નીકળી પડી છે. અટાણે તો જો પાવડર નાખ્યો હતી, કંઈ દેખાતું નથી માં. તો હે ને ગરમી થાય ને તો હે ને રિયરની રાયડું જ નાખે, કેમ કે ઓલી ગરમી નીકળી હોય ને અરાયું થયું હોય ને સટ પડતી હોય, એ રાયડું નાખતી હતી. તો પપ્પાને કહું હાલો કે આપણે હે ને ઉપર વયા જઈએ. તો ચાર કલાક એક મેં એને હિસકાવી, પાંચ સાડા પાંચ વાગે અમે આવ્યા ઉપર. ઉપર આવીને અમે સુઈ ગયા. સુઈ ગયા ને તો સવારે સાડા નવ વાગે સમાચાર જોયા કે હે ને રાતના લાઇટ વહી ગઈ હતી ને તો હે ને સાયરન વાગ્યું હતું સાડા સાડા ચાર પોણા પાંચે. પણ અમે ત્યાં ઘરમાં હતા, તમને કંઈ ખબર નહીં. હું ઉપર આવીને ઘણી વિચાર કરું કેમ લાઇટ ગઈ ને કોઈ માણસ ઉપર નતા આવ્યા, પણ એ તો ખબર ન હોય કે સાયરન સાંભળીને પાછા ગરી ગયા હોય. ને જે અહીંયા શું કહેવાય, આ મોદીએ ઓલું કર્યું તે કીધું હતું કે સાયરન વાગે ને તે સાનું મોનું ઘરમાં હે ને બાયણા બંધ કરી અને લાઇટું બંધ કરીને બેસી જવાનું. એને બદલે અમે હે ને અગાસીમાં નીંદર કરવા આવ્યા હતા, ગરમી થતી હતી ને પણ આપણે શું ખબર કે અને અમારા દરેડમાં તમને ખબર જ છે કે હે ને લાઇટ ને દરેડને છત્રીસનો આંકડો, લાઇટ હોય જ નહીં. કીક ને કીક કારણ હોય ને તો લાઇટ હે ને હોય જ જાય. હમણાં તો આખા દીમાં રાતે તો ઠીક હાલો કે આ સાયરનની વાહે હે ને લાઇટ વહી જતી હે, પણ હે ને દિવસ નહીં વહી જાય. આજે આખા દીમાં બે ફેરે લાઇટ વહી ગઈ, નકર લાઇટ જાય ને તો દસ પંદર મિનિટ થઈ ને તો પાછી આવી જાય. ને આજે રાતના લાઇટ ગઈ હતી ને તો કલાક એક થઈ ગઈ. પછી હે ને તુબા રોવા માંડી, હું આઘડી આવે લાઇટ, આઘડી આવે, પણ લાઇટ હે ને છેલ્લે આવી નહીં. પછી અમે સીધા આવ્યા ઉપર. ઉપર આવ્યા ને તો સવારે ખબર પડી કે પપ્પા કેવું સાયરન વાગ્યું હતું ને કે કોઈ ઉપર દેખાતા નતા. હું ઘણી વિચાર કરું કે ગમે એવી લાઇટ જાય ને તો હે ને જીઆઈડીસીમાં લાઇટ ન જાય, મારી પાછળ હે ને જીઆઈડીસી હે તો અહીંયા લાઇટ ઉબરતી હોય તો દેખાય. નાની કોર હે ને રિલાયન્સ દેખાય, કેમ કે અમારે વાહે છે ને ખુલ્લો પટ જ છે. જો અમારું હે ને દરેડમાં સેલું ઘર હે, તો અહીંથી હે ને રિલાયન્સની રિલાયન્સ તો નથી દેખાતું, પણ એનો લાઇટનો ઉજાસ હોય ને એ હે ને દેખાતો હોય. તો હું ઘણી વિચાર કરું કે કાં અંધાર પટ થઈ ગયો હાવ, પછી ખબર પડી કે હે ને સાયરન વાગ્યું હતું. વાંધો નહીં, પણ હવે શું કહેવાય, ઘરમાં રહેવું કેમ, એક તો ગરમી એવી થતી હોય ને કે એની વાત જ તમે જવા દો. આપણે તો ઠીક હાલો હુતા રહે, પણ છોકરા કેમ હુવે ને. અમારું આ ટાબરિયું જો વળી સંપલ લઈને ભાગ્યું. હે તું બા, મેં જો રૂપારી અગાસી વારી નાખી, હાવણી લઈને આવી હતી ને તો જે ખેનો હાથ ફેરો કરી નાખું. આમ તો રૂપારી જ હોય. હું કેમ કે શું કે ઉપર કંઈ કચરા બસરા હોય નહીં, હમણાં હે ને આહાના છે નહીં, એટલે કે હે ને ધમપછાડા કરે નહીં, રમકડે ઉડાડે ને, કે હે ને ઉપર રમવા આવે ને રોંઢે તો રમકડા ને કંઈક નાસ્તો ને કરતી હોય તો પડીકા ને કાગળિયા ને ઉડતા હોય, પણ એ હમણાં છે નહીં. અટાણામાં જો મમ્મી દીકરી માંડવી ખાવા આવી હોય તો માંડવી ખાય છે.
તુબા મામા લબી ફોલી દઉં તુબા. હા, ગરમી થતી હતી ને લાઈટને. હા ને તું બહેને ઘરમાં રોતી હોય પણ ઉપર આવીએ ને તો સાની મુની એવી થઈ જાય, કેમ કે ટાઢો પવન આવતો હોય તેને મજા આવે. તો જો અટાણે દી હાથમી રહી ગયો હે થોડોક હે, અટાણે કંઈક શાંતિ થાય, બાકી હે ને ગરમી બહુ જ નહીં થાય. અમે જો બહાર અમે હે ને રહીએ ને ખુલ્લો પટ જ છે, તમને દેખાડું હે ને એકદમ ખુલ્લો પટ. ને જો ઓલી હે ને જીઆઈડીસી છે, આમ દેખાય ને કે નહીં ખબર, આમ દેખાય નહીં તો હે ને અહીંયા લાઇટો બળતી હોય કાયમી માટે. અમારે લાઇટ જાય પણ ત્યાં તો કોઈ દી લાઇટ જ ન જાય. કાલે હે ને ત્યાં લાઇટ નથી. ને એક હે ને શું કહેવાય, એક બીજી કોમેન્ટ હતી કે તમે વિડીયો મારે બનાવવો હે ને કેમ શીખવાનું, આમાં કંઈ શીખવાનું તો હોય નહીં. ફોન હાથમાં લઈને તમે હું રૂટીન કરો, સવારે ઉઠીને તે સાંજ સુધી એ બધી વાતો કરવાની હોય ને આપણે બધું શું કહેવાય રૂટીન શેર કરવાનું હોય. ને એમ તમે જો કાયમ બ્લોગનો શું કહેવાય તમે ટોપિક ગોતવા જાઓ કે આજે આ ટોપિક બનાવો, આજે આ ટોપિક બનાવો, તે તો તમે હે ને જિંદગીમાં તમે હે ને બ્લોગર બની નહીં શકો. એક ફેરે ઉઠી અને વિચાર કરી લેવાનો, હાલો કાંઈ બ્લોગ નાખ્યો તો આજે પાછો બ્લોગ મારે નાખવાનો છે. ફોન હાથમાં લઈ હાલો મિત્રો કેમ હો કરીને ચાલુ કરી દેવાનું. એટલે આખા દીનો તમે વ્લોગ ઉતારે ને કીક ને કીક તો ટોપિક બની જ જાહે. ને કેમ કે આપણે ઘરમાં કીક ને કીક છોકરા હોય એટલે કીક ને કીક કાંડ થવાના જોઈએ આપણી પાસે તા, એટલે કીક ને કીક હે ને ટોપિક બની જાય. એટલે કાયમ હે ને ટોપિક ગોતવા જવાનો ના હોય. એમ તમે ટોપિક ગોતવા જાઓ ને તમે હે ને વ્લોગર હે ને કોઈ દી બની ન શકો ને ટોપિક એમ જડે નહીં. ને કાયમીનું ડેઈલીનું બનાવતા હોય ને એટલે પછી હે ને ઓટોમેટિક હે ને આદત પડી જાય. હું તો ઓછા નાખું, પહેલાં મારો ડેઈલીનો કાયમીના માટે મારો હોય ને બાર વાગે વ્લોગ આવી જ જતો. હું હે ને આલ્ફામાં નોકરી કરતી ને છોકરાને ભણાવવા જતી, તો પછી આ તુબા હે ને આવી નહીં પછી મેં મૂકી દીધી. પહેલાં જ મેં મૂકી દીધી હતી, પાંચમો છઠ્ઠો મહિનો હતો ને ત્યાંથી જ મેં નોકરી મૂકી દીધી. તો એ કાયમીના માટે મારું રૂટીન જ હતું કે કાયમીના બાર વાગે મારો વ્લોગ આવી જ જતો. પણ હવે જ્યાં ટાબરિયું આવ્યું ને આ વાયડી પર જ્યાં તે દીનું મારું હે ને આખું સેટિંગ વિખાઈ ગયું હે. એટલે બે દી ને ત્રણ દી મારો બ્લોગ આવે, કંઈક કંઈક મેળ આવે તો કાયમી આવી જાય, કંઈ કંઈક હે ને ન આવે. કેમ કે છોકરા હોય એનું ધ્યાન રાખવું, ઘરનું કામ કરવું, એકલે હાથે બધું કરવું હેલું ન હોય. જેને ઘરમાં છોકરા હોય ને એને ખબર હોય કે આને કી મોટા કરવાની. નાખી દેવો સંપલનું શેટા ને શેટા રેમી એટલે આલે મો આલે બી ફોલો આલે તું બા મમ્મા ને હે ને શું કહેવાય, હું માંડવી તો ખાઉં પણ ફોતરા વીઠી આગળ ભલે ઉડે. હવે ભૂખ લાગી હતી ને તુબાન છે ને માંડવી બહુ ભાવે. જો તુબા કામ કર ને આબરૂ કાકરા કરે આવો. એ તુબા એ તુબા મૂકી દે, નાખી દે વગાસીમાં.
તુબા ચપ્પલ નાખી દીધા જો મેં કા કરી દીધા આમ જો અહીંયા એક્ઝામ્પલ માં એને ખબર નહીં હું ભાઈ સંપ સંપલ આલે તો નાતો હોય. હું ઓલા જન્મમાં મોસી હતી કામ તુબા સંપલ હાંધવાવાળી હતી. હે હા, સંપલ હાંધવાવાળી હતી. હે અને જો શુક્રવાર હે ને એટલે આજે અમારે છે ને કારખાનામાં રજા હોય, એટલે એના પપ્પા આજે હે ને અમારે છે ને વાણંદની દુકાન છે. તમે પૂછતા હોય કે તમારે કેવાની દુકાન છે, તમારી દુકાન હે વાણંદની દુકાન હે, નળીમાં હે. તો એને પપ્પા હે ને આજે ઘરાકી હોય તો તે આજે ન આવે, આવે કંઈક આવે કંઈક ન આવે, કંઈ નક્કી ન હોય. તો એ આજ છે ને આવ્યા નહોતા, એટલે અમે મમ્મી દીકરી દાળ ભાત કરીને ખાઈ લીધા. તો હવે અટાણ લાગી છે ભૂખ, કેમ કે ફોરું ફોરું ખાઈએ ને એટલે ભૂખ લાગે રોંઢે. એટલે મમ્મી દીકરી જો અટાણે જમાવટ બોલી આવીએ હે બીની. હું તો મીઠું લઈ આવી હતી, પણ મીઠું તો તુબાઈ ઉડાડીને ઘા કરીને નાખી દીધું. એ તુબાડ્યો, એ તુબાડ્યો ધુવાડ્યો. એટલે મમ્મા મમ્મા ને જો હું તો તુબાઈ શું કામ કર્યું હું તમને દેખાડું. જો તુબાને છે ને એક આદત છે, એને છે ને મોઢા માંગડા નાખવાની. તો છે ને રાતે મોઢા માંગડા નાખીને હુઈ ગઈ હતી ને તો એને ખબર નહીં બટકો ભરાઈ ગયો. આમ કર તો જો હું દેખાડું એને કેવી ફોડકી ઉપડી છે. તુબા દેખા દેખાડવા નહીં દે એને, હે ને દુખે હે તો હે ને કે કડાઈ જાય ને તો હેને રાયડું નાખે હે. તુબા હું આગળ હે ને પછી છેલ્લે હે ને નાખી દે. તુબા આમ જોતા હું એને કેટલી આદત કરું કે હું એને હે ને એ આદત ભૂલાવી દઉં મોઢા માંગડા નાખવાની, પણ છે ને ભૂલાતી જ નથી. આમ જો તુબા જો ફળકી ઉપડી છે ને. હા અમે જીકુ મારે અડવાઈ નથી દેતી, કેમ કે છે ને દુખે હે ને શું કહેવાય. હાંજે મેં એને મોજા પહેરાવાની ટ્રાય કરી કે હાથમાં હે ને મોજું પહેરાવી દઉં ને તો એને મોજાને સિંહા રાખે, મોઢા માંગડી ન રહે. પણ એ છે ને હવે મોટી થઈ ગઈ ને તે મોજું હે ને કાઢી નાખે. એ તો હોશિયાર. બધા એમ કે એને હે ને ચટણી ભૂંઈ દે, પણ ચટણીમાં એક તેને ફોડકી ઉપડી અને ખોટું કામ મને ચટણી ચોપડવાનું મને હે ને જીગરે ન હાલે. એવડા છોકરાને એક તો તીખું ખાઈ ન શકતા હોય ને ચટણી કેમ એક તો નીંદરમાં હોય કોઈક મોઢામાં ચટણી નાખે તો કેવું એને થાય. એટલે મને હે ને ચટણી નાખવાનું જીગર હાલતી નથી. હવે બધા એમ કહે કે હે ને તો કવાર હોય કાં કારેલું હોય ને તો એને મોઢામાં મોઢામાં કામ આંગળીમાં ચોપડી દો ને તો આદત ભૂલાઈ જાય. તો મને લાગે કે આ હે ને કવાર ને કારેલું સાટી જાય. એટલે મારે કંઈક હે ને બીજો જુગાડ ગોતવો જોઈએ. આમ તો મોઢામાં આંગળા નાખે તો મને તો કંઈ વાંધો નહીં, પણ એને હે ને આમ ફડકી ઉપડીને તે પછી આપણે હે ને બીકી લાગે ને જોઈને ઢોરી નાખ્યા. આ શું કર્યું? એ કામ વધારે એ કામ નથી તારે? હે એ તુબા તુબા તાળી પાડ તો તુબા તુબા તાળી પાડ, તુબા હાથ કહી દે, તુબા તુબા જવાબ દે નહીં. તુબા હાથ, એ તુબા હાથ.
તો હાલો આપણે વિડીયાને કરીએ એને ને પાછા આપણે મળીએ કાલે નવા બ્લોગમાં. તો આજનો મારો નવો બ્લોગ કેવા લાગ્યો? અને જો તમારે વ્લોગિંગનું ચાલુ કરવું હોય ને તો આખું વિશે કોઈનો વિશાલ કર્યા વગર માણસ હું વાતો કરીએ હું નહીં. માણસ તમે હે ને વ્લોગ ચાલુ કરીએ તો એ વાતો કરીએ અને નહીં કરો ને તો એ વાતો જ કરીએ. એટલે આપણે માણસના મોઢા સામું જોવાનું ન હોય. તમને જો શોખ હોય ને કે હા મારે વ્લોગરનું યુટ્યુબ ઉપર કામ કરવું હોય તો કોઈ પણ વિશાલ કર્યા વગર તમે તમારી ફેમિલી સામું જોવાનું અને આખું વીસી ફોન હાથમાં લઈ અને દે ધનાધન લાગી પડવાનું, એટલે ગમે એક ટોપિકે જડી જાય અને વ્લોગ એ તમારો કાયમનો એક નખાઈ જાય. અને ચાલુ કરવું હોય તો મેં જો આવી રીતના ચાલુ કર્યું તો હું હે ને એક વ્લોગ મારો બનાવી એક વીડિયો કે મેં કઈ રીતના ચાલુ, એક મારો વીડિયો આગળ હે, તમે જો કોઈ નવા સબસ્ક્રાઈબર હે ને તો એને નહીં જોયો હોય, પણ મારા જૂના સબસ્ક્રાઈબર હે ને એને બધા જોયો હે કે હું યુટ્યુબ ઉપર કેમ આવી. તો એક પાછો હે ને નવા સબસ્ક્રાઈબરને ખબર નહીં હોય ને તો એક વીડિયો હું પાછો બનાવી અને પાછો હું હે ને નાખી દઈ. તો હાલો આજનો વીડિયો આપણે એન્ડ કરીએ ને પાછા આપણે મળીએ એક નવા વ્લોગમાં. તો આવજો, બાય બાય.